ક્યારે તમે આ સત્ય પર ધ્યાન આપ્યું છે? જ્યારે જીવનમાં મુશ્કેલીઓ ઘેરી લે છે, મન તૂટવા લાગે છે, ચહેરાની સ્મિત ક્યાંક ગાયબ થઈ જાય છે, ત્યારે સૌપ્રથમ કોણ આવે છે? પૂછે છે, શું થયું? બધું ઠીક છે ને? અને એ જ લોકો જ્યારે તમે મહેનત કરીને આગળ વધો, કંઈક હાસિલ કરો, સફળ થાવ, ત્યારે સૌથી પહેલાં શું પૂછે છે? હવે કહો, કેટલું કમાવા લાગ્યા? વિશ્વાસ કરો, આ પ્રશ્નો બહુવાર મિત્રો નથી કરતા. આ તો એ લોકો હોય છે જેને કોઈ બોલાવતું નથી, પણ પોતે જ તમારા ઘરમાં આવી જાય છે અને જતા જતા તમારા મન પર એક અજાણ્યો ભાર મૂકી જાય છે. આ એ જ સગા છે જેઓને તમારા આંસુઓમાં છુપાયેલો દુખાવો દેખાતો નથી, પણ તમારી પ્રગતિમાં ચાની કપ સુધીનો હિસાબ રાખે છે. ચાણક્યએ કહ્યું હતું, કેટલીક વાતો જો સગાને કહી દો તો આખી જિંદગી પછતાવું પડે. આજે હું તમને એવી 11 વાતો જણાવું છું જે જો તમે સગાથી છુપાવી ન રાખો તો એ તમારી જિંદગી છિન્ન ભિન્ન કરી નાખશે. આ કોઈ મજાક નથી, આ એક ચેતવણી છે, એક ચીસ છે. આથી અંત સુધી સાંભળજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવા સગાને આ વાત જરૂર શેર કરજો, જેથી આગલી વાર કોઈ સગું તમારા ઘરમાં સ્મિત લઈને આવે તો તમે પણ સ્મિત સાથે એનું એક્સરે કરી શકો. અને હા, આવો ક્યારેય ન કહેશો કે અમારા સગા તો બહુ સારા છે, કારણ કે કડવો સત્ય એ છે, સૌથી ખતરનાક લોકો શુગર ફ્રી બોલે છે. ચાલો હવે જાણીએ એ પહેલી ગુપ્ત વાત જે ક્યારેય કોઈ સગાને નથી કહેવી. પહેલી વાત, તમારી આવક. જેટલી વધુ કહેશો એટલી વધુ ઈર્ષા પેદા થશે. આવક શું છે? તમારી મહેનત, તમારો સંઘર્ષ, રાતોની ઊંઘ અને દિવસોની થાકનું ઇનામ. પણ અચંબાની વાત એ છે, સગાની નજરમાં તમારી કમાણી ક્યારેય મહેનતનું ફળ નથી હોતી. એ તો તુલનાનો માપદંડ બની જાય છે. તમે બસ એટલું કહી દો કે મહિને 50,000 કમાઈ લઈએ છીએ, તો આગલી જ ચાની બેઠકમાં સાંભળવા મળશે, અરે, અમારા દીકરાને તો પહેલી નોકરીમાં જ 60,000 મળે છે. અને જો ભૂલથી પણ મોઢામાંથી નીકળી ગયું કે મહિને 1 લાખ થઈ જાય છે, તો વાત ત્યાં અટકતી નથી. પછી શરૂ થાય છે મીઠી ભાષામાં ઝેરી તીરો. ભાઈ, થોડું ઉધાર આપી દે ને, તું તો એમ પણ ઘણું કમાય છે. સાચું કહું, ચાણક્યની વાત 100% સાચી હતી. ધન હોય કે બુદ્ધિ, જેટલું છુપાવી રાખશો એટલા વધુ સુરક્ષિત રહેશો. સગા તમારી આવકથી ખુશ નથી થતા, એ તો અંદર અંદર બળે છે અથવા તમારી ખિસ્સામાં પડેલી એક એક પાઈ ગણવા લાગે છે. અને હંમેશા યાદ રાખજો, જો તમારો બેંક બેલેન્સ કોઈની આંખમાં ચડી ગયો તો તમારા ઘરની શાંતિ ધીરે ધીરે ઉધાર જતી રહેશે. આથી સમજદારી એમાં જ છે કે તમારી આવકની વાત સગાથી છુપાવી રાખો. જેટલું ઓછું કહેશો એટલું વધુ શાંતિથી જીવી શકશો.
બીજી વાત, તમારું સાચું પ્રેમ. સગાથી જેટલું દૂર એટલું સુરક્ષિત. પ્રેમ હૃદયથી જોડાય છે, પણ તૂટે છે લોકોની જીભથી. સગા એ હોય છે જેઓ સામે તમે કહો, મને કોઈને સાચો પ્રેમ છે, તો બીજે જ દિવસે શબ્દો આવે, કોણ છે એ છોકરી, કઈ જાતની છે, એના પિતા શું કરે છે? અને પછી શરૂ થાય છે તોડફોડની રમત. એ તમારા પ્રેમને પ્રેમ નથી રહેવા દેતા, એને તપાસ બનાવી દે છે. દરેક વાત પર શંકા, દરેક મુલાકાત પર પ્રશ્ન અને દરેક મિલનને બદનામ કરવાની કોશિશ. ચાણક્યએ કહ્યું હતું, જે સંબંધમાં હૃદય જોડાયેલું હોય એને દુનિયાની નજરથી બચાવી રાખો, કારણ કે સૌથી પહેલાં એ જ તૂટે છે જે સૌથી નાજુક હોય. સગાની નજરમાં સાચો પ્રેમ ક્યારેય સાચો નથી હોતો. એ નામ જુએ, ગોત્ર જુએ, ધર્મ જુએ અને સ્ટેટસ જુએ. અને સૌથી ડરામણી વાત, જો સંબંધ ન ટક્યો તો તમારા કરતાં વધારે ખુશ એ જ સગા થાય. આથી તમારા પ્રેમને સગાથી બચાવી રાખો, નહીંતર સગા તમારા પ્રેમ પહેલાં જ બ્રેકઅપ કરાવી દેશે. Chanakya Niti. ત્રીજી વાત, તમારા સંઘર્ષના દિવસો. જેટલા છુપાવી રાખશો એટલો વધુ સન્માન મળશે. જીવનનો સૌથી અમૂલ્ય ભાગ એ જ હોય છે જ્યારે માણસ સંઘર્ષમાંથી પસાર થાય. એ દિવસો જ્યારે પેટ ભરવાની રોટલી નથી, પણ આંખોમાં સપનાઓ જીવંત છે. એ રાતો જ્યારે ઊંઘ આંખોથી દૂર હોય અને મનમાં એક જ ભય ફરતો હોય કે કાલની સવાર કેવી રીતે પસાર થશે. પણ ભૂલ ત્યાં થાય છે જ્યારે માણસ પોતાના ગયા સંઘર્ષ સગાને કહેવા લાગે. એ ક્યારેય પૂછતા નથી, તમે જીવન સામે લડ્યા કેવી રીતે? ઉલટું કહે છે, અમને તો ત્યારે જ લાગતું હતું આ કંઈ કરી નહીં શકે. તમારી પીડા એમના માટે અનુભવ નથી, એ એને તમારી કમજોરીનું લેબલ બનાવી દે છે. ચાણક્યએ એટલા માટે કહ્યું, તમારા જૂના દુઃખની કહાની ફક્ત એ કાન સુધી પહોંચાડો જે તમારા આંસુઓની કદર જાણે. સગા તમારા ભૂતકાળના સંઘર્ષને હથિયાર બનાવી તમારા આજને નાનું બતાવે છે. આજે તમે મોંઘી કારમાં બેસો છો ત્યારે પણ કહે, અરે, આ તો એ જ છે જે ક્યારેક ચપ્પલ પહેરી અમારા ઘેર આવતો. આથી યાદ રાખજો, તમારા સંઘર્ષની કહાની એને કહો જે સન્માન આપી શકે, એને નહીં જે દરેક વાતમાં શંકા શોધે. સગાથી તમારા ભૂતકાળના દુઃખને સંભાળી રાખો, કારણ કે કેટલાક ઘા દિલમાં રહેવા માટે હોય છે, તમાશા બનવા માટે નહીં. નંબર 4, તમારા ઘરના ઝઘડા. જે કહેશો એ જ તમાશો બનશે. દરેક ઘરમાં મનમુટાવ હોય છે, ક્યારેક પતિ પત્ની વચ્ચે, ક્યારેક મા અને દીકરા વચ્ચે, ક્યારેક બહેન અને ભાઈ વચ્ચે. આ નાની નાની તિરાડો હોય છે જે માફી અને સમજદારીથી ભરાઈ જાય છે. પણ એક ભૂલ જે માણસને વર્ષો સુધી પછતાવા મજબૂર કરે છે એ છે ઘરના ઝઘડા સગાને કહેવા. કારણ કે સગા ઉકેલ શોધતા નથી, એ મસાલા શોધે છે. તમે કહેશો, માં નારાજ થઈ, આજે ખાવાનું નહીં બનાવ્યું, તો એ કોઈ ત્રીજાને કહેશે, ભાઈ, એના ઘરમાં તો મા દીકરાની વાતચીત જ બંધ છે. તમે કહેશો, પત્ની સાથે બોલાચાલી થઈ, તો એ જ સગું આગામી લગ્નમાં કહેશે, ભાભીજીનો ગુસ્સો હજી પણ એવો જ છે કે શું?
અર્થ એટલો જ, તમારા ઘરની દિવાલોમાં જે વાતો ગૂંજે છે, એ સગાના મોઢામાં જઈ લાઉડસ્પીકર બની જાય છે. ચાણક્યએ કહ્યું હતું, ઘર કલહનો પ્રચાર પરિવારની જડોમાં ઝહેર ભરે છે. સગાને તમારા ઘરના ઝઘડા જાણવા ન જોઈએ, કારણ કે એમની પાસે સહાનુભૂતિ નથી, માત્ર જિજ્ઞાસા હોય છે. અને પછી એ જ સગા તમારી જિંદગીની શ્રેણીને લોકોની સામે મજાક બનાવી દે છે. પાંચમી વાત, તમારી જિંદગીની મોટી યોજના જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી જીભ બંધ રાખો. કોઈએ સાચું કહ્યું છે, બોલતા પહેલાં વિચારવું અને વિચારતા પહેલાં ચૂપ રહેવું. જ્યારે પણ તમે કંઈક મોટું કરવાનો વિચાર કરો, નવો બિઝનેસ, નોકરી બદલવી, જમીન ખરીદવી, લગ્નનો નિર્ણય, યાદ રાખજો, દરેક યોજનાનો સૌથી મોટો દુશ્મન હોય છે તમારી જીભ અને તમારા સગા. કારણ કે સગા એ અરીસો નથી જે તમને સાચું દેખાડે, એ તો એ અવાજ છે જે તમારા આત્મવિશ્વાસને ધીમે ધીમે ખાય છે. છઠ્ઠી વાત, તમારો માનસિક દુઃખ. સગા પાસે સહાનુભૂતિ નથી, માત્ર જિજ્ઞાસા હોય છે. ક્યારે અનુભવ્યું છે, જ્યારે મન તૂટી રહ્યું હોય, બધું વિખેરાયેલું લાગે અને તમે કોઈને માત્ર થોડું સમજાવવા માંગતા હો, ત્યારે વિચાર આવે, ચાલો કોઈ સગા સાથે વાત કરી લઈએ, શાયદ મન હળવું થઈ જાય. પણ પછી શું થાય છે? એ સાંભળે છે, પણ સમજતા નથી. તમારા આંસુઓને એ લાગણી નથી માનતા, એ એને માહિતી બનાવી દે છે. ચાની કપ સાથે તમારી માનસિક સ્થિતિનું વિશ્લેષણ થાય છે. અરે, થોડું વધારે વિચારે છે આ છોકરો, ક્યાંક ડિપ્રેશનમાં તો નથી? અને ત્યાંથી જ ફુસફુસાટ શરૂ થાય છે. હવે તો આની શાદી કરાવવી મુશ્કેલ છે. ચાણક્યએ કહ્યું હતું, મનનો ભાર ત્યાં ન ઉતારો જ્યાં લોકો તોલવા બેઠા હોય. સગા તમારા દુઃખની જડ સુધી નથી જતા, એ ફક્ત ઉપરના ઘા પર મીઠું છાંટે છે. અને સૌથી ખતરનાક વાત એ છે, તમારી માનસિક કમજોરીને એ દરેક સામાજિક અવસર પર તમારી સામે વાપરે છે. આથી તમારો માનસિક દુઃખ એને જ કહો જે એને અનુભવી શકે, એને નહીં જે એની ઉપર મત બનાવે. સગાથી આ વાત છુપાવી રાખો, કારણ કે ત્યાંથી સહારો નહીં મળે, મળશે તો વાતો અને બદનામી. આઠમી વાત, તમારી તુલના કોની સાથે થાય છે? આ વાત સગાને કહો એટલે તમારું માન ગીરવે મૂકી દો. ક્યારેય દિલથી કહ્યું હશે, મને લાગે છે હું મારા કઝિન જેટલો સફળ કેમ નથી? અથવા મને લાગે છે મારામાં એને જેટલો ટેલેન્ટ નથી.
બસ, અહીં જ તમારી સૌથી મોટી ભૂલ થાય છે, કારણ કે સગા તમારી તુલનાને ક્યારેય સમજતા નથી, એ એને કાયમી ઓળખ બનાવી દેશે. આગામી વખતે જ્યારે કોઈ વાત નીકળશે ત્યારે કહેશે, હા, એ તો પોતે જ કહે છે કે એ નબળો છે. અને આ લાઈનો તમને વર્ષો સુધી સાંભળવી પડશે.
ચાણક્યએ કહ્યું હતું, જે પોતાને નાનો માને, સમાજ એને તણખલું બનાવી દે છે. સગા તમારી તુલનાને દિલથી નથી લેતા, એ એને પોતાના અહંકારની સીડી બનાવે છે. અને પછી દરેક લગ્ન, દરેક કાર્યક્રમ, દરેક પારિવારિક મેળામાં તમારું નામ બીજાની સફળતાની નીચે મુકાય છે. તમે જેટલી વાર પોતાને ઓછા કહો, એ તેટલી વાર તમને ગણાવી બતાવે, એમબીએ કર્યો છે અને આ ફક્ત ચા વેચે છે. આથી ક્યારેય પણ તમારા મનની તુલના કોઈ સગા સાથે શેર ન કરશો, કારણ કે ત્યાંથી માર્ગદર્શન નહીં મળે, મળશે તો જિંદગીભરના ટાણા. આઠમી વાત, તમે કોને શું આપ્યું? આ વાત જો સગાને કહી દીધી તો તમારી દરિયાદલીને પણ દેખાવનો દાગ લગાવી દેશે. ક્યારે તમે કોઈ મજબૂરની મદદ કરી હશે, કોઈ મિત્રને સમયસર ઉધાર આપ્યો હશે, કોઈ ગરીબને કપડાં પહેરાવ્યા હશે અથવા કોઈ અજાણ્યા બાળકની ફી ભરી હશે. એ ક્ષણે હૃદયને શાંતિ મળી હશે, મને કહ્યું હશે, સારા કામમાં કોઈનો સહારો બન્યો. પણ જે દિવસે આ વાત તમે કોઈ સગા સાથે વહેંચી, એ જ દિવસે ચિત્ર બદલાઈ જાય છે. પછી સાંભળવા મળે, હવે તો બીજા ઉપર પૈસા ઉડાવવાનો શોખ થઈ ગયો છે, દેખાવની પણ કોઈ સીમા નથી. કોઈ આ પણ કહેશે, આટલી દરિયાદિલી છે તો રિશ્તેદારીમાં કેમ કંઈ નથી કરતો? અને સૌથી ગંદી ચાલ એ છે, તમારી ભલાઈને તમારા ઘમંડનું પ્રચાર બનાવી દે છે. ચાણક્યએ બિલકુલ સાચું કહ્યું હતું, દાન એ જ પવિત્ર છે જે ગુપ્ત રીતે કરવામાં આવે. સગા એવા અરીસા હોય છે જે તમારી સારા ગુણોમાં પણ દાગ શોધી કાઢે છે. તમે કોઈની મદદ કરી અને એને કહી દેવાની ભૂલ કરી તો તમારી ઓળખ બનાવી દેવામાં આવે, આ તો બધું દેખાવ માટે કરે છે. અને ધીમે ધીમે એ જ લોકો બીજાઓને કહેવા લાગે, કરે તો છે પણ ફક્ત નામ કમાવા માટે. આથી યાદ રાખજો, તમે કોને કેટલું આપો છો, આ વાત સગાથી એવી રીતે છુપાવી રાખજો જેમ માણસ પોતાનો સૌથી મોટો ગુનો છુપાવે, કારણ કે આ દુનિયામાં સૌથી ઝડપથી બદનામ થતી વસ્તુ સારા કામ જ હોય છે, જ્યારે એ સગાની સામે આવે છે. નવમી વાત, તમારી સૌથી મોટી કમજોરી. સગાને કહેવી એટલે પોતાને નગ્ન કરી દેવું. દરેક માણસની અંદર એક ખૂણો હોય છે જ્યાં એ સૌથી નબળો હોય છે. કોઈ ભાવનાત્મક રીતે તૂટેલો, કોઈ આત્મવિશ્વાસની કમીથી, કોઈ બાળપણના કોઈ ઘાવથી. અને ઘણી વખત આ આશામાં કે કોઈ સમજશે, કોઈ અપનાવશે, અમે આ કમજોરી કોઈ નજીકના સગા સાથે વહેંચી દઈએ છીએ. પણ જે દિવસે તમે તમારી સૌથી ઊંડી કમજોરી કોઈ સગા સામે ખોલી, એ દિવસે તમે તમારા વિરુદ્ધ સૌથી ખતરનાક હથિયાર એના હાથમાં આપી દીધું. ચાણક્યએ કહ્યું હતું, શત્રુ પહેલાં જો કોઈ તમારી કમજોરી જાણી લે તો સમજી જજો, હવે દુશ્મનને તલવારની જરૂર નથી. સગા જ્યારે તમારી કમજોરી જાણે છે ત્યારે જરૂર પડે એ કમજોરીને ગોળીની જેમ ચલાવે છે, તમારી આત્મા પર, તમારી ઇજ્જત પર, તમારી ઓળખ પર. જેમ જ કોઈ પારિવારિક વાદ વિવાદ થાય, એ તરત કહેશે, ચૂપ રહો, તમે તો એમ પણ અંદરથી તૂટેલા જ છો.
અર્થ એ જ, જે દુઃખ તમે વિશ્વાસ કરીને વહેંચ્યું હતું, એ જ દુઃખ તમારી ઓળખ બનાવી દેવામાં આવે છે. આથી તમારી સૌથી મોટી કમજોરી ક્યારેય કોઈ સગા સામે ન ખોલશો, કારણ કે સગા એ અરીસા નથી જે તમારું સત્ય બતાવે. એ તો એ હથિયાર છે જે મોકો મળે ત્યારે તમને જ ઘાયલ કરે છે. 10મી વાત, તમારી અધૂરી આદતો અને ખામીઓ. સગાને કહેશો તો એ આખા સમાજને કહેશે. દરેક માણસ અધૂરો છે. કોઈમાં સંયમની કમી, કોઈને આળસ, કોઈને ગુસ્સો જલ્દી આવે, કોઈ સમયનો પક્કો નથી. આ બધું માનવીય છે. પણ સગાની નજરમાં આ માનવતા નથી, આ તમારી ઓકાત છે. તમે કહો સવારમાં વહેલા ઉઠી શકતો નથી, બીજે જ દિવસે એ કહેશે, અરે આને તો 10 વાગ્યા પહેલાં હોશ જ નથી આવતો. તમે કહો મને ગુસ્સો થોડો જલ્દી આવે છે, તો આ જ વાત આગામી ફંક્શનમાં ફરી રહી હશે. આ સાથે વાત ન કરશો, ખૂબ ચીડચીડિયો છે. અહીંથી જ શરૂ થાય છે રેપ્યુટેશનની સર્જરી. સગા તમારી નાની ખામી તમારા આખા વ્યક્તિત્વ પર ચોંટી દે છે. ચાણક્યએ કહ્યું હતું, તમારા દોષ એને જ કહો જે તમારું ભલું ઈચ્છે. અને એવા સગા બહુ ઓછા હોય છે, કારણ કે સગાને તમારી આદતો સુધારવાની ચિંતા નથી, એને તો ફક્ત મસાલા જોઈએ જે એ બીજાના કાનમાં નાખી શકે. તમારી દરેક કમજોરી એમના માટે એક મજાક બની જાય છે. અને પછી તમે જેટલું પણ બદલાઈ જાઓ, સમાજની નજરમાં એ જ આળસુ, ગુસ્સાવાળો, બેદરકાર માણસ રહો જે સગાએ બનાવ્યો હતો. આથી તમારી નબળી આદતો સગાથી છુપાવી રાખો, નહીંતર આખી જિંદગી એ જ ભૂલ ગૂંજતી રહેશે. 11મી વાત, તમારી અધૂરા સપના. સગાને ન કહો, નહીંતર પહેલાં હસશે, પછી બીજાને હસાવશે. દરેક માણસના દિલમાં કેટલાક અધૂરા સપના હોય છે, એવા સપના જે રોજ આંખોમાં તરતા રહે, પણ હકીકતના ભયથી જીભ સુધી નથી આવતા. કોઈ લેખક બનવા માંગે છે, કોઈ અભિનેતા, કોઈ સંગીતકાર, કોઈ વિદેશ જઈ કંઈક તરવા માગે છે. પણ જ્યારે તમે આ અધૂરા સપના સગા સામે કહો, તો પહેલી પ્રતિક્રિયા હાસ્ય હોય છે. અરે, તને લેખક બનવું છે? તું લખે છે પણ? તારા જેવા કેટલા એને જોયા છે, એક પણ નથી ચાલ્યો. અને ધીમે ધીમે તમારા સપના મજાક બની જાય છે. અને સૌથી ખતરનાક વાત, જે સપનાને તમે તમારી આત્માથી પોષ્યા હતા, એ જ સપના હવે સગા બીજાને કહી હાસ્યના જોક બનાવી દે છે. ચાણક્યએ કહ્યું હતું, જે સપનું તમને રાતભર જગાવે એ હાસ્યનું પાત્ર બનવા માટે નથી. સગા તમારા અધૂરા સપનાને અસંભવ માને છે, કારણ કે એ પોતે ક્યારેય સપના જોવા હિંમત નથી કરતા. એ તમને નહીં, તમારી હિંમતથી બળે છે. અને જો તમે તૂટી જાઓ તો એને શાંતિ મળે, અરે, અમે તો પહેલેથી જ કહ્યું હતું. આથી તમારા અધૂરા સપના પોતા સુધી જ રાખો, જ્યાં સુધી એ પૂરા ન થાય, કારણ કે અધૂરા સપના સગા સામે મજાક પણ બને છે અને અફસોસ પણ. પણ જો ચૂપચાપ એને પૂરા કરી લો, તો એ જ સગા એક દિવસ કહેશે, અમે તો શરૂથી જ જાણતા હતા, આ કંઈક મોટું કરશે. હવે થોડી ક્ષણ રૂકીને પોતાને પૂછો, આ 11 વાતોમાંથી કેટલી વાતો તમે અત્યાર સુધી તમારા સગા સાથે વહેંચી છે?
અને જો ખરેખર વહેંચી છે, તો એમના ચહેરા પર આવેલી એ સ્મિત તમને યાદ આવશે. એ સ્મિત તમારા ભલા માટેની ખુશી નહોતી, એ તો તમારી હાલત તોલવાની અને તમારા હિસ્સા ગણવાની ચાલ હતી. Chanakya Niti સ્પષ્ટ કહે છે, રિશ્તેદારી એવો ધાગો છે, જો સમજદારી અને પ્રેમથી સંભાળવામાં આવે તો સુરક્ષાની ઢાલ બની જાય, પણ જો થોડી પણ ચૂક થાય તો એ જ ધાગો ફાંસ પણ બની શકે. જો તમે પોતાની ઇજ્જત નહીં કરો તો દુનિયા પણ તમને એક બેકાર વસ્તુ સમજે, જેને જ્યારે ઈચ્છે વાપરી લે અને પછી ફેંકી દે. આ દુનિયા માત્ર તેમને જ મહત્વ આપે છે જે પોતાને મહત્વ આપે છે. જો તમે પોતાને નબળા અને તુચ્છ માનશો તો લોકો પણ એ જ નજરે જોશે. જો તમે તમારું આત્મસન્માન ગીરવી મૂકી દેશો તો દુનિયા તમારી પરવા નહીં કરે. પણ જો તમે પોતાને શક્તિશાળી, સન્માનજનક અને લાયક માનશો તો લોકો પણ તમને એ જ રીતે ટ્રીટ કરશે. આથી આ વાતોને ફક્ત સાંભળી આગળ ન વધી જશો. એને સમજો, એને અનુભવો અને તમારા જીવનમાં ઉતારો. અને હા, આ વાત એ મિત્ર સુધી જરૂર પહોંચાડજો જે આજે પણ પોતાનું દરેક રહસ્ય સગા સામે ખુલ્લું રાખે છે.